એકવાર આ રીતથી તમે ચણાનું શાક બનાવી લીધું ને એટલે પંજાબી શાક તો તમે ભૂલી જ જવાના છો. તો હવે લીલા ચણાની સિઝન પૂરી થવામાં છે, તો ચણા પૂરા થઈ જાય તે પહેલાં તમે ફટાફટ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. લીલા ચણાનું શાક વાડી પ્રોગ્રામમાં ખૂબ જ બને છે. તો હવે શિયાળો પૂરો થવામાં છે, તો પૂરો થઈ જાય તે પહેલાં તમે જરૂરથી આ રીતે ચણાનું શાક બનાવજો. તો આજે આપણે વાડી પ્રોગ્રામમાં બનાવીશું દેશી લીલા ચણાનું શાક. તો તેના માટે આપણે અહીંયા જીંજરા લીધા છે, હવે તેને આપણે ફોલીશું. આજે આપણે ત્રીસ વ્યક્તિઓને સર્વ કરી શકીએ એટલું શાક બનાવીને તૈયાર કરીશું. તો આપણે જીંજરા ફોલીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરજો. ચણા ફોલીએ છીએ ત્યાં સુધી આપણે શું કરવાનું છે, પાણી ગરમ થવા માટે રાખી દઈશું. આપણે ચણા બાફવાના છે એટલા માટે. તો અહીંયા આપણે ચણા સરસ ફોલી લીધા છે. તો પાંચેક કિલો જેવા આપણે દાણા ફોલી લીધા છે અને આ બાજુ આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે ચણા ઉમેરી દઈશું અને ચણાનો કલર સરસ ગ્રીન જળવાઈ રહે અને ઝડપથી ચણા આપણા બફાઈ જાય તેના માટે આપણે શું કરવાનું છે, તેની અંદર એકથી બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. ખાંડ ઉમેરવાથી શું થશે, ચણાનો કલર એવો ને એવો ગ્રીન જળવાઈ રહેશે. ઘણી વખત એવું થતું હોય કે આપણા ચણા તો લીલા હોય પણ બાફ્યા પછી પીળા પડી જાય, તો તે ન થાય તેના માટે તમારે તેની અંદર થોડી ખાંડ ઉમેરી દેવાની છે. તેને લીધે તમારા ચણાનો કલર સરસ ગ્રીન જ રહેશે. અહીંયા ચણા આપણે ખુલ્લા પેનમાં પકવીએ છીએ એટલે તેને વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગશે. ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ડુંગળી, ટમેટાં અને આદુ લસણને સરસ ઝીણું સમારી લેશું. તો અહીંયા વીસથી પચીસ મિનિટ પછી આપણે ચણા સરસ ચેક કરી લેશું. જો હાથેથી સરસ પ્રેસ થતા હોય તો ચણા બફાઈને તૈયાર છે અને તમે તેનો કલર જોઈ શકો છો, સરસ ગ્રીન જ રહેલો છે. તો ચણા બફાઈ ગયા છે, તો હવે આપણે ચણાનું પાણી હટાવી દઈશું અને ચણાને આ રીતે એક બાઉલમાં અલગ કાઢી લેશું. તો હવે શાકનો વઘાર કરીશું. તો શાકના વઘાર માટે આપણે એક કિલો તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ, જીરું અને મીઠો લીમડો ઉમેરી દઈશું. તો આ રીતે આપણે બધા મસાલા ઉમેરી દઈએ પછી સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, લસણ ઉમેરવાનું છે. લસણને તેલમાં સરસ કકડાવવાનું છે, જેથી લસણનો ફ્લેવર આખા શાકની અંદર ખૂબ જ સરસ આવે. એટલે સૌથી પહેલાં આપણે લસણથી વઘાર કરીશું. તો ટોટલ આપણે પાંચસો ગ્રામ લસણ લીધું છે, જેમાં અડધું લીલું છે અને અડધું સૂકું લસણ છે. બંને લસણને આપણે સરસ ઝીણું સમારી લીધું છે. હવે આપણે તેને શાકમાં સરસ પહેલાં કકડાવી લેશું. સૂકા લસણને આપણે તેલમાં સરસ સાતળવાનું છે અને લસણની સાથે જ આપણે બધા સૂકા ગરમ મસાલા ઉમેરી દઈશું, જેમાં આપણે લાલ મરચું, તજ, લવિંગ અને બાદિયા પણ ઉમેરી દઈશું. અહીંયા વઘાર બળી ન જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો લસણને આપણે સતત ચલાવતા રહેશું અને સરસ સાતળી લેશું. અને લસણ સરસ સતળાઈ જાય ને એટલે તેની અંદર શું કરવાનું છે, આપણે થોડી એવી હિંગ ઉમેરી દઈશું. હિંગ છેલ્લે ઉમેરવાનું કારણ એટલું જ છે કે જ્યારે આપણે વઘાર કરેલો ત્યારે તેલ ગરમ હતું, અત્યારે થોડું ટેમ્પરેચર ઓછું થઈ ગયું છે. જો ગરમમાં આપણે હિંગ ઉમેરી દઈશું તો હિંગ બળી જાય, એટલા માટે આપણે એને વચ્ચે ઉમેરેલી છે. હવે આપણે વઘારની અંદર લીલું લસણ ઉમેરી દઈશું, તેને પણ આપણે સરસ સાતળી લેશું. સૂકા લસણ જેટલો સમય નહીં લાગે લીલા લસણને સતળાતા, એટલે આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. પછી શું કરશું, તેની અંદર આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. અહીંયા બે કિલો આપણે ડુંગળી લીધી છે, તેને આપણે સરસ ઝીણી સમારી લીધી છે અને સો ગ્રામ આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું અને બધી વસ્તુને આપણે સરસ સાતળી લેવાની છે. તો અહીંયા આપણે બે કિલો સૂકી ડુંગળી લીધી છે અને એક કિલો લીલી ડુંગળી લીધી છે. હવે ડુંગળીને આપણે સરસ તેલમાં સાતળવાની છે. જો અહીંયા એવું લાગે કે મસાલા તેલમાં ચીપકે છે તો આપણે થોડું અહીંયા પાણી ઉમેરી દેશું અને સરસ આપણે તેને સાતળતા જશું. અહીંયા લાગે છે થોડું આપણે ચીપકે છે એટલે આપણે અહીંયા અડધા જગ જેટલું પાણી ઉમેરી દઈશું. પાંચસો એમએલ જેટલું આપણે પાણી ઉમેરેલું છે અને સાથે જ બધા ડ્રાય મસાલા ઉમેરી દઈશું, જેમાં હળદર પાવડર, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને થોડો એવો ગરમ મસાલો પણ સાથે ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તીખાશ તમારે જે મુજબ જોતી હોય તે મુજબ લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે એકસો પચાસ ગ્રામ લાલ મરચું પાવડર ઉમેરેલું છે, સો ગ્રામ ધાણા જીરું અને પચાસ ગ્રામ હળદર પાવડર ઉમેરેલો છે. હવે જ્યાં સુધી કિનારાથી તેલ અલગ ન પડે ત્યાં સુધી આપણે સરસ સાતળવાનું જ છે. તો લગભગ દસથી પંદર મિનિટ માટે આપણે સરસ ગ્રેવીને સાતળી લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો તેલ પણ સરસ અલગ થઈ ગયું છે. અહીંયા પહેલાં સરસ ગ્રેવી સાતળવી ખૂબ જરૂરી છે. જો ગ્રેવી કાચી રહેશે તો સબ્જી સારું નહીં બને, એટલે આપણે સરસ તેને સાતળવી ખૂબ જરૂરી છે. અહીંયા કિનારાથી સરસ તેલ અલગ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે ટમેટાં ઉમેરવાના છે. તો અહીંયા આપણે ત્રણ કિલો ડુંગળી ઉમેરેલી હતી, તેની સામે આપણે ત્રણ કિલો ટમેટાં લીધા છે, તેને પણ આપણે ઝીણા સમારીને ઉમેરીશું. અહીંયા તમારે જો ગ્રેવી ઉમેરવી હોય તો તમે ટમેટાની ગ્રેવી કરીને પણ ઉમેરી શકો છો. હવે ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દઈશું. નમક સાચવીને ઉમેરવાનું, આપણે ચણા બાફતી વખતે પણ નમક ઉમેરેલું છે. હવે જ્યાં સુધી ટમેટાં સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે ગ્રેવીને સરસ થવા દેવાની છે. લગભગ આપણે વીસેક મિનિટ માટે સરસ ગ્રેવીને સાતળી લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો કિનારાથી તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે. તો હવે જે બાફેલા ચણા હતા તે ઉમેરી દેવાના છે. તમે જોઈ શકો છો આપણે ચણાની અંદર થોડી એવી ખાંડ ઉમેરેલી હતી, તેને લીધે સરસ એવો ગ્રીન કલર જળવાઈ રહેલ છે અને ચણા જરા પણ પીળા નથી થયા. ચણા અને ગ્રેવીને આપણે પહેલાં સરસ દસથી પંદર મિનિટ માટે સાતળવાના છે આ રીતે, જેથી ચણાની અંદર પણ ગ્રેવીનો ફ્લેવર આવી જાય. જો ચણામાં જે પાણી હતું બાફતી વખતે તે તમારે ઉમેરવું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો અથવા તમે અલગથી પાણી ઉમેરી શકો છો. તો અહીંયા આપણે ટોટલ બે લીટર ઉપરથી પાણી ઉમેરેલું છે. શાકમાં તમારે જે મુજબ ગ્રેવી જોતી હોય તે રીતે તમારે પાણી ઉમેરી દેવાનું અને ફરી આપણે શાકમાં સરસ એકથી બે ઉભરા આવે ત્યાં સુધી થવા દેશું. ટોટલ આપણે શાકને વીસથી પચીસ મિનિટ માટે થવા દીધું છે. અને આ રીતે દેશી ચૂલાઓ ઉપર બનેલા ચણાના શાક ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. સાથે શિયાળો છે એટલે ખીચિયા પાપડ ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો આ ચાલો આપણે પાપડ પણ સાથે શેકી લેશું. શાક બને ત્યાં સુધીમાં પાપડ શેકી લેશું.
અને શાકમાં જ્યાં સુધી કિનારાથી તેલ અલગ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો તમે જોઈ શકો છો અહીંયા શાકમાં તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે. તો શાક તૈયાર છે. તો શાકને આપણે ચૂલાથી નીચે ઉતારી લેશું અને લીલા ધાણા અને લીલા લસણથી શાકને ગાર્નિશ કરી લેશું. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. તો હવે વાડી પ્રોગ્રામમાં તમે શિયાળો પૂરો થઈ જાય તે પહેલાં જીંજરાનું શાક જરૂરથી ટ્રાય કરજો. અને શાકની સાથે આજે આપણે બનાવીશું ભરેલા લીલા મરચાં. તો મરચાંનો આપણે સરસ મસાલાથી ભરી લીધા છે. હવે આપણે તેને તેલમાં સાતડી લેશું. આ રીતે વાડી પ્રોગ્રામમાં દેશી ચૂલા ઉપર બનેલી વાનગી ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. આ રીતે દેશી ચૂલા ઉપર બનેલી વાનગી ખાશો ને એટલે પંજાબી સબ્જી તમે ભૂલી જ જવાના છો, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો તમે જરૂરથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા પાંચ ફ્રેન્ડને શેર કરી દેજો. તો ચાલો આવી જાઓ બધા દેશી લીલા ચણાનું શાક ખાવા, જેને આપણે બાજરાના રોટલા, ખીચિયા પાપડ, ભરેલા મરચાં, લીલી ડુંગળી અને સલાડ સાથે સર્વ કરેલ છે. તો કેનું કેનું ફેવરેટ છે ચણાનું શાક કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું બીજી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.